Vadodara જિલ્લાના શિનોરમાં સાદલી ગામથી સેગવા ચોકડી સુધીનો 19 કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે અને આ બનતા રસ્તાનું સમારકામ હવે કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરી. રસ્તાના સમારકામ માટે પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરાશે. ટેન્ડરની શરતો મુજબ 6 મહિનામાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. 19 કિલોમીટર રસ્તાના સમારકામ માટે 12.50 કરોડનો ખર્ચ થશે. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે રસ્તાના સમારકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના શિનોરમાં સાદલી ગામથી સેગવા ચોકડી સુધીનો 19 કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે અને આ બનતા રસ્તાનું સમારકામ હવે કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરી. રસ્તાના સમારકામ માટે પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરાશે. ટેન્ડરની શરતો મુજબ 6 મહિનામાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. 19 કિલોમીટર રસ્તાના સમારકામ માટે 12.50 કરોડનો ખર્ચ થશે. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે રસ્તાના સમારકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.